નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક અમદાવાદ જેવી જ વિમાન દુર્ઘટના બની છે, જેમાં વિમાન ક્રેશ થતાં તમામ મુસાફરો અને ક્રૂ મેમ્બરના મોત થયા છે. સાઇબિરિયાની કંપની અંગારીની માલિકનું એક વિમાન પૂર્વ આમુરી વિસ્તારમાં તૂટી પડતા વિમાનમાં રહેલા ક્રૂ મેમ્બર સહિત તમામે પચાસે પચાસના મૃત્યુ થયા હતા. આ વિમાન ડેન્ટા શહેર તરફ જતું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ચીની સરહદ પાસેના ત્યાં આમુર નદી વિસ્તારમાં આ વિમાન તૂટી પડ્યું હતું. તે અંગે તે પ્રદેશના ગવર્નર વાસિયા ઓમ્બે કહ્યું હતું કે તે વિમાન પડી ગયું અને પૂર્વે કેટલાક સમયથી વિમાન રડાર ઉપરથી દૂર હતું અને તેમજ વિમાન ગૃહ સાથેનો તેનો સંપર્ક તૂટી ગયો હતો, જેમાં આખરે ક્રેશ થયા અને સવાર ત્યારે પંચાવન લોકોના મોત થયા હતા. વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો આ દુર્ઘટનાની માહિતી મળતા જ રશિયન સત્તાવાળાએ અત્યારે મિત્રો રશિયન સેલી ઓથોરિટી ત્યારે ઓજવિક્સનું ત્યારે એમઆઈ આઠ પ્રકારનું હેલિકોપ્ટર મોકલ્યું હતું. તેને આ ઘટના સ્થળેથી ધુમાડા નીકળતા જોયા હતા. આવી માહિતી આપતા સ્થાનિક મીડિયાએ જણાવ્યું હતું કે તમામ પંચાવને પંચાવન વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.